ચોટીલા-રાજકોટ હાઈવે ઉપર એમ્બ્યુલન્સ અને ટ્રક અકસ્માતની ગોઝારી ઘટના સામે આવી. આ અકસ્માતમાં એમ્બ્યુલન્સના ડ્રાઈવર સહિત ત્રણ લોકોના મોત નીપજ્યા. અકસ્માત અંગે મળતી માહિતી મુજબ 10:30 વાગ્યાની આજુબાજુ ચોટીલા તાલુકાના રાજપરા ગામે રહેતા કાજલબેન હરીશભાઈ મકવાણા ચોટીલા રેફરલ હોસ્પિટલે તેમની 18 વર્ષીય દીકરી તથા દીકરા સાથે સારવાર લેવા આવ્યા હતા. ત્યારે તેમના રાજકોટમાં રહેતા બેન તથા બનેવીને પણ ચોટીલા બોલાવ્યા હતા. ચોટીલા રેફરલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન દર્દીને વધારે તકલીફ થતી હોવાથી ડોક્ટરે રાજકોટ હોસ્પિટલ લઈ જવા જણાવ્યું હતું. આ સમયે સરકારી એમ્બ્યુલન્સ રાજકોટ વર્દી લઈને ગઈ હોવાથી ખાનગી એમ્બ્યુલન્સમાં દર્દીને લઈ જવામાં આવી રહ્યા હતા. આ દરમિયાન ચોટીલાથી રાજકોટ તરફ આપા ગીગાના ઓટલા નજીક એમ્બ્યુલન્સ ટ્રક સાથે ધડાકાભેર અથડાતા એક સાઈડનો કુચડો બોલાઈ ગયો હતો અને સ્થાનિકોએ 108ને જાણ કરતા 108ની મદદથી બધા દર્દીઓને ચોટીલા રેફરલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવતા ફરજ પરના ડોક્ટરે ગીતાબેન જયેશભાઈ મિયાત્રાને મૃત જાહેર કર્યા હતા. તેમજ પાયલ હરેશભાઈ મકવાણાને એમ્બ્યુલન્સના ડ્રાઈવર વિજય જીવાભાઈ બાવળિયાને 108 મારફતે રાજકોટ રેફર કર્યા હતા, જે બંને રાજકોટ પહોંચતા જ પહેલા મૃત્યુ પામ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.